ઉપકારનો બદલો. એક ગામમાં લોકો એક સાપને મારી રહ્યા હતા. એટલામાં જ ત્યાં એક સંત એકનાથ આવી ગયા. તેમણે કહ્યું, ભાઈઓ, આને શા માટે મારો છો? તે પોતાના કર્મોને કારણે સાપ બન્યો છે. તે એક પણ આત્મા જ છે. એક યુવકે કહ્યું, આત્મા છે તો પછી કરડે છે શા માટે? એકનાથે કહ્યું, તમે જો સાપને નહીં મારો તો તે તમને નહીં કરડે. સંતના કહેવાથી લોકોએ સાપને જવા દીધો. એક દિવસ સંત એકનાથ વહેલી સવારે અંધારામાં નદીએ નહાવા જતા હતા. એટલામાં એમને રસ્તામાં ફેણ ચડાવીને બેઠેલો એક સાપ દેખાયો. તેમણે તેને ખસેડવાનો પ્રયત્ન કર્યો પણ સાપ ત્યાંથી ખસ્યો જ નહીં. તેઓ બીજા રસ્તે રહીને નહાવા ગયા. પાછા આવ્યા ત્યારે અંજવાળું થઈ ગયું હતું. તેમણે જોયું કે સાપ જ્યાં બેસી રહ્યો હતો તેનાથી થોડેક દૂર વરસાદના કારણે મોટો ખાડો પડી ગયો હતો. જો સાપ ત્યાં ન હોત તો કદાચ એકનાથ તે ઊંડા ખાડામાં પડી ગયા હોત. બીજાનું ભલું કરીએ તો વહેલું મોડું તેનું સારું ફળ અવશ્ય મળે છે. ધર્મરાજનો સેવા ધર્મ. ભગવાન શ્રીકૃષ્ણને એકવાર કોઈએ પ્રશ્ન પૂછ્યો કે આપ યુધિષ્ઠિરને ધર્મરાજા શા માટે કહો છો? ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે રાત્રે યુધિષ્ઠિર વેશ બદલીને ક્યાંક જતા હતા. પાંડવોએ તે જાણવા માટે એક દિવસ તેમનો પીછો કર્યો તો ખબર પડી કે તેઓ યુદ્ધના મેદાનમાં પડેલા ઘાયલોની સેવા કરતા હતા. એમાં વેશ બદલવાની શી જરૂર હોય એવું પૂછતા તેણે કહ્યું, ઘાયલોમાં કૌરવ પક્ષનાય સૈનિકો હોય. જો હું પ્રગટ રૂપમાં જાઉં તો તેઓ મને તેમનું કષ્ટ ન બતાવે અને મને તેમની સેવા કરવાની પણ તક ન આપે. તેથી મારે વેશ બદલીને જવું પડે છે. આ ઘટના સાંભળ્યા પછી શ્રીકૃષ્ણએ બતાવ્યું કે ધર્મ અને સેવા એકબીજાનું પૂરક છે. એટલે યુધિષ્ઠિરને ધર્મરાજા કહેવામાં આવે છે અને ધર્મચર્ચામાં તેમને સૌથી ઊંચું સ્થાન આપવામાં આવે છે. કદાપી ન ડરવું જોઈએ. એક વખતની વાત છે. એક રાણી સરોવરમાં સ્નાન કરી રહી હતી. તેણે સરોવરની પાળે પોતાનો હાર મૂક્યો હતો. એક દાસીને તેણે સાચવવાનું કહ્યું હતું. સ્નાન કરવામાં થોડીક વાર લાગી. આ બાજુ દાસીને ઊંઘ આવી ગઈ. તે દરમિયાન ઝાડ ઉપર રહેતો એક વાંદરો તે હાર ઉઠાવીને ગયો. દાસીની આંખ ખુલી તો જોયું કે હાર નથી. પોતાની ઉપર ચોરીનું આળ ન આવે એટલા માટે તે ચોર ચોર કહીને બૂમો પાડવા લાગી. તેનો અવાજ સાંભળીને સિપાહીઓ ત્યાં દોડી ગયા. ત્યાં થઈને એક ખેડૂત જતો હતો. સિપાહીઓએ પોતાની તરફ આવતા જોઈને તે ગભરાઈને ભાગવા લાગ્યો. સિપાહીઓને લાગ્યું કે એણે જ હાર ચોર્યો છે, તેથી તેને પકડીને ખૂબ માર્યો અને જેલમાં પૂરી દીધો. બીજે દિવસે તે હાર એક ઝાડ ઉપર લટકતો મળ્યો. ત્યાર પછી ખેડૂતનો છુટકારો થયો. અકારણ ભય રાખવાથી ક્યારેક ક્યારેક વણનોતરી મુસીબત ઊભી થાય છે. સત્યના સમર્થન માટે માણસે દ્રઢતા અને ધીરજથી કામ લેવું જોઈએ. જો આપણે સાચા હોઈએ તો કદાપી ના ડરવું જોઈએ. અકારણ ભય દુઃખદાયક હોય છે.
નારીના સન્માનનું રક્ષણ. ઢીકારીનો કિલ્લો જીતીને ત્યાંની રાણી મલબાઈને કેદ કરીને શિવાજી સામે લાવવામાં આવી. દરબારમાં તેને લાવતા રાણી એમાં પોતાનું અપમાન માનીને બોલી કે આપ મને મૃત્યુદંડ આપો, ગુલામ બનવાનું મારાથી સહન નહીં થાય. શિવાજી સિંહાસન ઉપરથી ઉતરી અને બોલ્યા, આપ જેવી વીરાંગનાનું હું અપમાન ન કરી શકું. આજથી તમે મારા માતા જીજાબાઈની જેમ મારી સાથે રહેશો. મલબાઈની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. તેમણે કહ્યું, શિવાજી, તમે ખરેખર છત્રપતિ છો. તમે અવશ્ય ધર્મ અને દેશની રક્ષા કરશો. બીજાઓના સન્માન અને સ્વાભિમાનનું રક્ષણ કરનારનું રક્ષણ ઈશ્વર કરતો રહે છે. વિશ્વાસની શક્તિ. એક દિવસ તોફાન આવ્યું. તેના કારણે ગેલીલો સરોવરનું પાણી ઊંચે ઉછળવા લાગ્યું. તેમાં હોડીઓ ફરી રહી હતી. તે ખૂબ ડોલવા લાગી. લહેરોનું પાણી નાવમાં પડવા લાગ્યું. આથી યાત્રીઓ ડરી ગયા. એક નાવમાં ઈસુ ખ્રિસ્ત શાંતિથી સૂતા હતા. સાથીઓએ તેમને જગાડ્યા. તેમણે તોફાનને ધ્યાનપૂર્વક જોયું અને પછી સાથીઓને પૂછ્યું કે આનાથી શા માટે ડરો છો? તોફાન તો આવતું જ રહેવાનું. હોડીઓ પણ ડૂબતી રહે છે અને લોકો મરે જ છે. આમાં એવું શું છે કે તમે લોકો આટલા બધા ગભરાઈ ગયા છો? બધા લોકો તેમની વાત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. એક માણસે કહ્યું, વિશ્વાસની શક્તિ તોફાન કરતાં પણ મોટી છે. તમે વિશ્વાસ કેમ નથી રાખતા કે આ તોફાન થોડીક જ વારમાં શમી જશે? ભયભીત લોકોના જવાબની રાહ જોયા વગર તે અલમસ્ત માણસે આંખો બંધ કરી દીધી અને ધ્યાનમગ્ન થઈને તેમણે સંપૂર્ણ શક્તિ સાથે કહ્યું કે હે મૂર્ખ, શાંત થઈ જા. તોફાન તરત જ શાંત થઈ ગયું. નાવ ડોલતી બંધ થઈ ગઈ. ત્યારે યાત્રીઓના મનને શાંતિ થઈ. હવે તે અલમસ્ત યાત્રી ઈસુ ખ્રિસ્તે સાથીઓને કહ્યું, મિત્રો, વિશ્વાસ મોટો છે. તોફાનને તમે એના કરતાં વધારે મોટું શા માટે માની લીધું હતું? ગમે તેવી મુશ્કેલીઓમાં પણ આપણે વિશ્વાસ તથા ધૈર્ય ગુમાવવા જોઈએ નહીં.